નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, 50,000ની લોનને લઈને એક મહત્વની અપડેટ સામે આવી છે. અચાનક કોઈને પૈસાની જરૂર પડે તો આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. અચાનક પૈસાની જો જરૂર હોય તો તમને 50,000ની લોન મળવાપાત્ર રહેશે. આ માટેની પૂરી પ્રોસેસ શું છે તે આજના વિડીયોમાં આપણે જોઈએ. તો આજના સમયમાં પૈસાની અચાનક જરૂર કોઈને પણ પડી શકે છે. તબીબી કટોકટી હોય, બાળકોનું શિક્ષણ હોય કે ઘરમાં કોઈ મોટું સમારકામ હોય, દરેકના જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે આપણને પૈસાની અછત અનુભવવા લાગતી હોય છે. આવી સ્થિતિમાં બેંક ઓફ બરોડા તરફથી રૂપિયા 50,000 સુધીની લોન મેળવવી એ એક શ્રેષ્ઠ વિકલ્પ બની શકે છે. તો આજના વિડીયોમાં આ બેંકમાંથી ઝડપથી અને સરળતાથી લોન કેવી રીતે મેળવી તેના વિશે વિગતવાર માહિતી જોઈએ. તો લોનનો પ્રકાર અને તમારી જરૂરિયાત સૌપ્રથમ ચકાસો. સૌપ્રથમ એ સમજવું જરૂરી છે કે તમે કયા હેતુ માટે લોન લઈ રહ્યા છો. બેંક ઓફ બરોડા personalloan રૂપિયા 50,000 સુધીની લોન રકમ ઓફર કરે છે, જેનો ઉપયોગ તમે કોઈ પણ વ્યક્તિગત જરૂરિયાત માટે કરી શકો છો. લોન મેળવવા માટે તમારી પાસે સારી આવક, સ્વચ્છ અને સાચો ક્રેડિટ ઇતિહાસ અને બેંક ખાતું હોવું જરૂરી છે. વ્યાજ દર અને શરતો વિશે જાણીએ તો બેંક ઓફ બરોડામાં લોનનો વ્યાજ દર 10.5%થી 15% સુધીનો હોઈ શકે છે, જે તમારા ક્રેડિટ ઇતિહાસ અને આવકના આધારે છે. લોનની મુદત 12 મહિનાથી 60 મહિના સુધીની હોઈ શકે છે, જે તમને તમારી સુવિધા મુજબ ઈએમઆઈ પસંદ કરવાની સુગમતા આપે છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા કઈ રીતની છે? તો બેંક ઓફ બરોડામાંથી લોન માટે ઓનલાઈન અરજી કરવી ખૂબ જ સરળ છે, જેમાં નીચેના પગલાં તમારે અનુસરવાના રહેશે. સૌપ્રથમ બેંક ઓફ બરોડાની જે સત્તાવાર વેબસાઇટ છે www.bankofbaroda.inની મુલાકાત લેવાની રહેશે. ત્યાર પછી personalloan વિકલ્પ પસંદ કરવાનો રહેશે અને અરજી પ્રક્રિયા શરૂ કરવાની રહેશે. તમારી વ્યક્તિગત માહિતી, નામ, સરનામું, ફોન નંબર વગેરે ભરવાનું રહેશે. ત્યાર પછી ઓળખનો પુરાવો, આવકનો પુરાવો, બેંક સ્ટેટમેન્ટ વગેરે જેવા જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. બેંક દ્વારા આપવામાં આવેલી લોન ઓફર સ્વીકારી અને લોન મેળવો પર ક્લિક કરવાનું રહેશે.
ઓફલાઈન અરજી માટે, જો તમે ઓનલાઈન અરજી કરવા માંગતા ના હો તો તમે બેંક શાખાની મુલાકાત લઈ શકો છો અને ત્યાં અરજી ફોર્મ ભરી શકો છો. બેંક ટીમ તમને દસ્તાવેજ તપાસવામાં અને લોનની શરતો સમજાવવામાં પણ મદદ કરશે. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો બેંક ઓફ બરોડા તરફથી 50,000 સુધીની વ્યક્તિગત લોન મેળવવા માટે તમારે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે. ઓળખનો પુરાવો, Aadhaar card, PAN card, passport વગેરે. રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, ઉપયોગિતા બિલ, ભાડા કરાર વગેરે. આવકનો પુરાવામાં પગાર કાપલી, આઈટીઆર, બેંક સ્ટેટમેન્ટ વગેરે. બેંક સ્ટેટમેન્ટના છેલ્લા 3 મહિનાનું હોવું જોઈએ. વ્યાજ દરો અને લોનની શરતોની વાત કરીએ તો બેંક ઓફ બરોડા દ્વારા વ્યક્તિગત લોન પર લેવામાં આવતો વ્યાજ દર તમારા ક્રેડિટ સ્કોર, આવક અને લોનની રકમના આધારે બદલાઈ શકે છે. સામાન્ય રીતે આ વ્યાજ દર 10.5%થી 15% સુધીનો હોય છે. લોનની મુદત સામાન્ય રીતે 12 મહિનાથી 60 મહિના સુધીની હોય છે અને તમારે ઈએમઆઈની રકમ બેંક દ્વારા નિર્ધારિત પ્રક્રિયાને અનુસર્યા પછી જ નક્કી કરવામાં આવશે. તમારે આ વાત પર ખાસ ધ્યાન આપવું જોઈએ, જેથી તમારી આર્થિક સ્થિતિ પર વધુ અસર ના પડે. ધન્યવાદ.